જય માતાજી મિત્રો, આપણી ચેનલ તો આ ફૂડ બ્લોગની છે, પણ હવે પાણી માથેથી વયું જાય છે એટલે આ વિડીયો આપણે બનાવવો પડે છે ને એટલે આ ઓડિયો મૂકવો પડે છે. હવે જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ હાલે છે એમના માટે હું બે શબ્દ કહેવા માગું છું કે મારું પૂરેપૂરું સમર્થન ખજૂરભાઈની સાથે છે, અમે ખજૂરભાઈની સાથે છીએ. અને કીર્તિ પટેલ, તને તો ખાલી એટલું જ કહેવાનું કે તું એમ કહેતી હો કે ભાઈ 25 લાખ મળે છે ને 5 લાખ વાપરે છે, પણ તું એ તો કરી બતાવ. તારાથી એટલું થાય છે? તારાથી એક વસ્તુ થાય, 10 વાગે એટલે લાઈવ કરીને બેસી જવાનું અને કોકની ફેમિલીને અને કોકને ગાળું દેવાની, એ તારાથી થાય, બીજું તારાથી કાંઈ થાય નહીં. અને ખાલી એટલું વિચાર કે તું એમ કહેતી હો કે ખજૂરભાઈએ ભૂતકાળમાં આમ કર્યું, ખજૂરભાઈએ ભૂતકાળમાં આમ કર્યું, પણ તે ભૂતકાળમાં શું કર્યું એ અમને નથી ખબર? તારા જેની જેની હારે સારા સંબંધો હતા, જેટલી જેટલી વ્યક્તિઓ હારે તું પહેલાં સાથે મળીને રહેતી, એ બધા હારે તારા વિવાદ થયો ને એ બધાનો તે વિરોધ કર્યો, એ આખું ગુજરાત જાણે છે. અને જે વ્યક્તિ ગરીબોને દાન આપે છે, ગરીબોની સહાય કરે છે, જે કામ સરકારને કરવું જોઈએ એ કામ ખજૂરભાઈ કરે છે અને તું એનો વિરોધ કરશો? અને તું એમ કહેતી હો કે ખજૂરભાઈએ આમ કર્યું, ખજૂરભાઈએ તેમ કર્યું, પણ તે શું કર્યું એ તો વિચાર. બરોબર? પેલા આપણા ભાણામાં માખી આવે ને એ આપણે ઉટકારવા જવાય, બીજાના ભાણાની માખી ઉટકારવા ન જવાય. અને હા, તારે વિરોધ જ કરવો છે તો ઇન્સ્ટાગ્રામમાં લાટ એવી વ્યક્તિ છે જે હાવ નવરી છે, એનો વિરોધ કરી તો તને સામો જવાબ આપશે. તારે એ જ કરવું છે કે ખજૂરભાઈ તને સામો જવાબ આપે ને તો તારે તારી પોપ્યુલારિટી વધારવી છે, બીજું તારે કાંઈ કરવું નથી. પણ ખજૂરભાઈ પાસે ટાઈમે હોવો જોઈએ ને, ગરીબોની મદદ કરવામાંથી ઊંચા આવે તો તને જવાબ આપે કે તારી પાસે તો કાંઈ કામ ધંધો છે નહીં. સવાર થાય એટલે સ્ટોરી મૂકી દેવાની કે ભાઈ 10 વાગે હું લાઈવ આવવાની છું, ખુલાસા કરવાની છું. પણ હેના ખુલાસા? હું ખુલાસા તે કર્યા? કાંઈ ખુલાસા તે કર્યા? સવારે ઉઠીને સ્ટોરી મૂકી દેવાની, સાંજે લાઈવ આવી જવાનું અને જેમ ફાવે એમ કોકની ફેમિલી વિશે બોલવાનું. આવા ધંધા કરમાં. અને જે દાન કરે છે, ગરીબોને સહાય આપે છે, એવા વ્યક્તિઓને તું આવી રીતે હેરાન કર તો બીજા લોકો આનાથી પ્રેરિત થતા હોય ને એ એમ કહે કે નહીં, આવું ન કરાય, આવું આમાં વિવાદ થાય, બીજા લોકોને ગેરમાર્ગે હું કામ દોરશો તું? એટલે તું જ્યાં કરતી હોય ત્યાં કર, અને અમે ખજૂરભાઈના સમર્થનમાં છીએ અને રહેવાના. અને તને ચોખ્ખું કહેવાનું કે તું જે કરતી હોય એ કરજે. અને કીર્તિ પટેલ તો ઠીક, પણ ઓલી સુરતની જાડી કૃષ્ણા પટેલ એ તે પાછો ખજૂરભાઈનો વિરોધ કરે છે, પણ હવે એને કાંઈ ખબર નથી, કાંઈ ખર નથી અને વિરોધ કરવા હાલી. એટલે તમે કાંઈ કરતા નથી તો કાંઈ નહીં, પણ જે વ્યક્તિ કરે છે એને તો સપોર્ટ કરો, અને સપોર્ટ ન કરો તો કાંઈ નહીં, પણ વિરોધ તો ન કરો.
એટલે આ વીડિયો કૃષ્ણા પટેલ અને કીર્તિ પટેલ બંને માટે છે. અને જે વ્યક્તિ સારા કામ કરે એને કરવા દો, કોઈનો વિરોધ કરો માં. અને વિરોધ કરો તો કોઈને કાંઈ ફરક પડવાનો નથી, કારણ કે તમે શું છો અને ખજૂરભાઈ શું છે એ આખા ગુજરાતને ખબર છે. એટલે જે કરતા હોય એ કરો. અને હા, જો આ તમને વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરો.